કરીએ બજારના કારોબારની સાથે મંથલી એક્સપાયરીનો આજે દિવસ હતો અને બજાર રેકોર્ડ ઊંચાઈ ઉપર બંધ થતા નજરે પડ્યા. સેન્સેક્સ અને નિફ્ટી નવા શિખર ઉપર બંધ થયા છે. નિફ્ટી પહેલીવાર 24,000ને પાર બંધ થયો છે. વધુ વિગતો લઈએ, સહયોગી નીરજ કંસારા આપણી સાથે. નીરજ, શાનદાર તેજી મળી છે બજારમાં, ક્યાંથી સપોર્ટ જોવા મળ્યો છે?
તો આજના દિવસે બજારમાં આપણને એક રેકોર્ડ ક્લોઝિંગ જોવા મળ્યું છે. જૂન એક્સપાયરી ખૂબ જ સારી આ બજાર માટે રહી છે. આજના દિવસે જુઓ, 24,000ને પાર, 24,044 પર નિફ્ટી આપણને ક્લોઝિંગ થતો દેખાયો છે અને સેન્સેક્સમાં પણ 79,000ને પારની એક ક્લોઝિંગ આવ્યું છે. 79,243 પર સેન્સેક્સ બંધ થતો દેખાયો છે. નિફ્ટી બેંકમાં પણ આજે આપણને નવા શિખર બનતા દેખાયા. 53,000ને પાર નિફ્ટી બેંક જતો દેખાયો, પરંતુ ક્લોઝિંગ જે છે એ થોડુંક ઉપરના સ્તરેથી ઘટીને આવ્યું છે. 52,800ને પાર એક ક્લોઝિંગ આવતું જોવા મળ્યું છે, એટલે એ થોડુંક મહત્વનું રહેશે. આ મિડકેપ ઇન્ડેક્સ આજે આપણને પોઝિટિવ બંધ થતો દેખાયો છે, પરંતુ સ્મોલ કેપમાં આજે એક અડધા એક ટકાનો ઘટાડો આપણે વિટનેસ કર્યો છે. તો આજે સપોર્ટ કાંથી મળ્યો? તો જુઓ, એક તો રિલાયન્સનો સપોર્ટ ખાસો મોટો હતો, પરંતુ સેક્ટોરિયલ ઇન્ડાઇસીસની વાત કરીએ તો નિફ્ટી IT લગભગ 2% જેટલો આજે વધતો દેખાયો. આ ઉપરાંત ઇન્ફ્રા, ઓઇલ એન્ડ ગેસ, સરકારી કંપનીઓ પણ એક બજારને આજે ટેકો આપતી જોવા મળી, પરંતુ ઘટાડો ક્યાંથી આવ્યો? તો જુઓ, આજે પીએસયુ બેંકમાં થોડીક નરમાશ રહેતી જોવા મળી છે. ફાર્મા સેક્ટર પણ આજે થોડુંક નબળું રહેતું દેખાયું છે કમ્પેરેટિવલી. પરંતુ નિફ્ટીના ફ્રન્ટ પરથી વાત કરી લઈએ તો ચોક્કસથી આજના દિવસમાં અલ્ટ્રાટેક સિમેન્ટ ખાસ ફોકસમાં તો જે પ્રમાણે તેમણે ઇન્ડિયા સિમેન્ટની અંદર અમુક 23% જેટલો હિસ્સો ખરીદ્યો છે, એને પગલે 5-5.5 ટકાની તેજી અહીંયા આવતી જોવા મળી. ઇન્ડિયા સિમેન્ટની અંદર પણ લગભગ દસેક ટકાની તેજી આજે આવી છે અને ઓવરઓલ આજે સિમેન્ટ સ્ટોક પણ આપણને સારા પરફોર્મ કરતા દેખાયા છે. પરંતુ આ ઉપરાંત એક એલટીઆઈ માઇન્ડટ્રી, ગ્રાસિમ, એનટીપીસી, વિપ્રો આ બધા કાઉન્ટર રહ્યા કે જ્યાં આગળ લગભગ તમામે તમામ સ્ટોકમાં 3 ટકાને પારની તેજી જોવા મળી, પરંતુ રિલાયન્સની અંદર માત્ર 1 ટકાની તેજી આવી છે. પરંતુ રિલાયન્સમાં આજે એક નવા શિખર બનતા દેખાયા છે અને શિખર બનવાને કારણે પણ આજે બજારની અંદર આપણને સારી તેજી જોવા મળી છે. ઘટાડો ક્યાંથી આવ્યો? શ્રીરામ ફાઇનાન્સ આજે 1.25% જેટલો ઘટ્યો છે. આ ઉપરાંત એલએન્ડટી, આઈશર મોટર, ડિવીઝ લેફ, એચડીએફસી બેંકમાં પણ થોડોક ઘટાડો આવતો જોયો છે. પરંતુ મિડકેપના ફ્રન્ટ પરથી જો આજના દિવસમાં વાત કરીએ તો ખાસ કરીને સારી એવી તેજી આપણને મિડકેપના ફ્રન્ટ પરથી એક રિયલ્ટી સેક્ટરમાં જોવા મળી, જેમાં વધનારા શેર્સની અંદર સૌથી પહેલો જે નામ આવે છે એ ખાસ કરીને મેક્રોટેક ડેવલપર્સનું આવે છે. સારી એવી તેજી આજના દિવસમાં આપણને આ કાઉન્ટરની અંદર જોવા મળી. આ ઉપરાંત તમે જોશો તો પેજ ઇન્ડસ્ટ્રીઝમાં પણ એક સારી એવી, સોરી, પેજ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટની અંદર એક આજના દિવસે આપણને ઘટાડો જોવા મળ્યો. પરંતુ તેજી વાત કરીએ, Mazagon Dock, Macrotech Developer, Max Health, Kalyan Jewellers આ બધા કાઉન્ટર આજે સારા એવા વધતા દેખાયા. પરંતુ મિડકેપની અંદર આજે જે ઘટાડો આવ્યો છે એમાં Indian Hotel, APL Apollo, AU Bank, Prestige આ બધા કાઉન્ટર રહ્યા છે, એટલે આ બધા પર એક ખાસ નજર રાખવાની છે. અને પરંતુ આજના દિવસમાં જે મેઇન ફોકસ રહ્યું છે, માર્કેટ 24,000ની ઉપર બંધ થયું છે. એક મજબૂત જૂન સિરીઝ આજે આપણે જોઈ છે, એટલે હવે આવનારા સમયમાં અહીંયાથી આપણને ટેકનિકલી થોડા ઉપરના લેવલ આવે એવી શક્યતા અત્યારે નિષ્ણાંતો દર્શાવી રહ્યા છે. જી.
જી નીરજ, આભાર આપનો જોડાવા માટે અને માર્કેટની અપડેટ આપવા માટે. અને ત્યારે હવે વાત કરીએ, સિમેન્ટ સેક્ટરમાં મોટો સોદો થયો છે. અલ્ટ્રાટેક સિમેન્ટે ઇન્ડિયા સિમેન્ટનો 23% હિસ્સો રૂપિયા 1880 કરોડમાં ખરીદ્યો છે અને આ ડીલ વિશે વધુ વિગતો લઈએ. સહયોગી યતીન મોતા આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી. યતીનજી, અલ્ટ્રાટેક ઇન્ડિયા સિમેન્ટની ડીલની શું વિગતો છે આપની પાસે?
ક્લિયરલી ઇન્ડિયા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટની વાત કરીએ તો આજે સૌથી મોટો સોદો તમને પડતા જોવા મળ્યો બ્લોક વિન્ડોમાં. ત્યાં અલ્ટ્રાટેક સિમેન્ટે લગભગ 20%ની ઉપર હિસ્સો ખરીદ્યો. ઓબ્વિયસલી આ જે ટ્રાન્ઝેક્શન છે એ એક સારા પ્રીમિયમ પર થયું કરંટ માર્કેટ પ્રાઇસથી અને આપણા છેલ્લા ઘણા બધા દિવસોથી મોમેન્ટમમાં જોઈ રહ્યા છે. સ્ટોક 267 પર આ ભાવ પર સોદો થયો. 285 સુધી તેમને અપ્રુવલ છે કે 23% સુધી એક્વિઝિશન કરે અને 1880 કરોડ રૂપિયાની આસપાસ આ ઓવરઓલ ટ્રાન્ઝેક્શન વેલ્યુ ગણવામાં આવી રહી છે અને આ માર્કેટ પ્રાઇસ પર લગભગ $91 પ્રતિ ટનના હિસાબે તમને ઇન્ડિયા સિમેન્ટમાં અધિગ્રહણ થતા જોયું છે. ઓબ્વિયસલી આમાં જે જૂના પ્રમોટર્સ છે એ બહાર નથી થયા. ફક્ત રાધાકિશન દમાની જે એક મોટા શેર હોલ્ડર છે, એમની એન્ટિટીઝે અહીંયા શેર વેચ્યા છે. અલ્ટ્રાટેક સિમેન્ટે બી કીધું છે કે આ એક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, એક ફાઇનાન્શિયલ Investment છે, એનાથી વધુ અત્યારે કઈ પ્રકારનું ડિસિઝન કંપનીએ નથી લીધું. તો ક્લિયરલી કોઈ ઓપન ઓફર અત્યારે એક્સપેક્ટ નહીં કરતા. દક્ષિણ ભારતમાં અલ્ટ્રાટેકની વાત કરીએ તો અત્યારે 11% માર્કેટ શેર છે અને કેસોરામ અને હવે ઇન્ડિયા સિમેન્ટના આ પર્ટિક્યુલર એક્વિઝિશન બાદ તેમને પોતાનું સાઉથનું પ્રેઝન્સ વધારવું છે, એક ક્લિયર વાત તમને જોવા મળી રહી છે. માર્કેટ શેરના હિસાબે આપણે જોઈએ તો અલ્ટ્રાટેક ઓવરઓલ ઇન્ડિયા લેવલ પર લગભગ 28% માર્કેટ શેર ધરાવે છે, એટલે સૌથી મોટો માર્કેટ શેર એમની પાસે છે. ત્યારબાદ અંબુજા સિમેન્ટની સબસિડરીઝ લગભગ 14% માર્કેટ શેર છે અને બાકી બધી બીજી કંપનીઓ નાની નાની જે છે તેમાં સિંગલ ડિજિટ માર્કેટ શેર તમને જોવા મળી રહ્યો છે. તો ક્લિયરલી આ જે બેટલ છે એ અદાની ગ્રુપ અને અલ્ટ્રાટેક એટલે કે બિરલા ગ્રુપ વચ્ચે છે, જ્યાં તેઓ સિમેન્ટ સ્પેસમાં પોતાનું વર્ચસ્વ દેખાડવા માંગી રહ્યા છે અને ઓવરઓલ પોતાનું માર્કેટ શેર વધારવા માંગી રહ્યા છે. FY25માં વાત કરીએ તો સિમેન્ટની ડિમાન્ડ જે છે એ લગભગ 42 કરોડ ટનથી વધારે રહેવાની છે અને હાઉસિંગ સેક્ટર તેમાં લીડ કરશે. તો આ 42માંથી અડધાથી વધારે ભાગનો જે ડિમાન્ડ છે એ હાઉસિંગ સેક્ટર તરફથી આવશે. અને વાત કરીએ ઓવરઓલ બેસિસ ઉપર જે તમારું સિમેન્ટ ડિમાન્ડ છે એ આગલા ફાઇનાન્શિયલ યરમાં લગભગ 10%થી વધારે રહેવાનો છે, એટલે ક્યાંક ને ક્યાંક આ સિમેન્ટ સેક્ટરમાં તમને ભારે કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને ઘણા બધા એમએનએ એક્ટિવિટીઝ જોવા મળી રહી છે.
જી યતીન, હવે સાથે વાત કરીએ સિમેન્ટ સેક્ટરમાં જો કિંગ બનવાની તો અલ્ટ્રાટેક અને અદાની વચ્ચે ટક્કર શરૂ થઈ ગઈ છે અને આવી સ્થિતિમાં રેસમાં કોણ આગળ દેખાઈ રહ્યું છે?
રેસમાં તો અત્યાર સુધી અલ્ટ્રાટેક સિમેન્ટ એટલે કે બિરલા ગ્રુપ જ આગળ છે, કેમ કે ઘણી બધી કેપેસિટી ઓલરેડી એમની ઓનબોર્ડ છે. તમે અદાની ગ્રુપ અને અલ્ટ્રાટેકની વાત કરો તો અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટનું સૌથી વધારે સિમેન્ટ કેપેસિટી છે, લગભગ 142 મિલિયન ટનની આસપાસ તેની કેપેસિટી છે. ઓબ્વિયસલી અગર આપણે વાત કરીએ તો જે અદાની ગ્રુપ છે, એટલે કે જે તમારી નંબર 2 કંપની છે સિમેન્ટ સ્પેસમાં અંબુજા અને એસીસી, ત્યાં તમને માર્કેટ શેર અત્યારે કન્સોલિડેટ થતા જોવા મળી રહ્યો છે. ઓબ્વિયસલી રિસેન્ટલી પેના સિમેન્ટ અને સાંગી સિમેન્ટના કેપેસિટી એડિશનના લીધે ફાસ્ટેસ્ટ કેપેસિટી એડિશન અહીંયા જોવા મળી છે અંબુજામાં. અને અલ્ટ્રાટેકની વાત કરીએ તો કેસોરામ ઇન્ડિયા સિમેન્ટના એક્વિઝિશન્સ અને કેપેસિટી સાથે તેઓ બી પોતાનું ઓવરઓલ માર્કેટ શેર વધારી રહ્યા છે. એસીસી, સાંગી સિમેન્ટ તો તમને ખબર જ છે કે આ અદાની ગ્રુપનું પાર્ટ છે. વાત કરીએ ઓવરઓલ કેપેસિટીનું તો 152 એમટીપીએનું અત્યારે ઓપરેશનલ કેપેસિટી છે બિરલા ગ્રુપની અલ્ટ્રાટેકના માધ્યમથી, અને ગૌતમ અદાની એટલે કે અંબુજા એસીસીનું જે કેપેસિટી ઇન્સ્ટોલ છે અત્યારે એ લગભગ 90 મિલિયન ટનની આસપાસ છે. પણ ફ્યુચર ગ્રોથ પ્લાનની વાત કરીએ તો તમને દેખાશે કે બિરલા ગ્રુપ લગભગ 200 મિલિયન ટનની પહોંચવાની તેમણે ગાઈડન્સ આપેલી છે, એમનું લક્ષ્ય છે મીડિયમ ટર્મમાં. અને અહીંયા વાત કરીએ એસીસીની, અંબુજાની, તો 140 એમટીપીની કેપેસિટી તેમને 2028માં ફાઇનાન્શિયલ યરમાં રાખેલી છે, જેના કારણે આગળ જતાં બી તેમને લગભગ 50 મિલિયન ટનની કેપેસિટી એડ કરવાની રહેશે ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક માધ્યમથી. ઓવરઓલ અત્યારે વાત કરીએ તો બિરલાની પાસે એક મોટી લીડ છે, કારણ કે તેની સિમેન્ટ કેપેસિટી ઘણી એગ્રેસિવલી ઓલ ઇન્ડિયા બેસિસ ઉપર શેપ્ડ અપ છે. અને આપણે વાત કરીએ અદાની ગ્રુપની તો તેઓ એક્વિઝિશનના માધ્યમથી ઘણી બધી ચીજો સાઉથ ઇન્ડિયન માર્કેટ્સમાં કરી રહ્યા છે.
જી યતીન, આભાર આપનો જોડાવા માટે અને આ અપડેટ આપવા માટે. ત્યારે હવે વાત કરીએ ECommerce દ્વારા એક્સપોર્ટને બૂસ્ટ કરવા માટે સરકાર બજેટમાં મોટું પગલું લઈ શકે છે. સૂત્રો પ્રમાણે એક નવી એક્સપોર્ટ પ્રમોશન બોડી અને એક્સપોર્ટ હબની જાહેરાત થઈ શકે છે, જે લોકલ મેન્યુફેક્ચરિંગના પોતાના પ્રોડક્ટને એક્સપોર્ટ કરવામાં મદદ કરશે. આ મામલે વધુ વિગતો લઈએ, સંવાદદાતા આલોક પ્રિયદર્શી આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી. આલોકજી, ECommerce के लिए Budget में क्या खास हो सकता है?
बिल्कुल, देखिए, मेड इन इंडिया प्रोडक्ट के एक्सपोर्ट को बूस्ट करने के लिए सरकार Budget में बड़ा ऐलान कर सकती है। CNBC सूत्रों से जानकारी मिली है कि सरकार इसके लिए एक एक्सपोर्ट प्रमोशन बॉडी का गठन कर सकती है जो लोकल मैन्युफैक्चरर्स के प्रोडक्ट के एक्सपोर्ट में मदद करेगी। इसके अलावा एक डेडिकेटेड एक्सपोर्ट हब के भी गठन का ऐलान किया जा सकता है, जहां पर बड़ी बड़ी ECommerce कंपनियां जैसे फ्लिपकार्ट, अमेजन अपने एसीजेड के तर्ज पर स्टॉक पाइलअप या इन्वेंट्री पाइलअप कर सकेंगी और वहीं से एक्सपोर्ट और री इंपोर्ट भी कर सकेंगी। इस डेडिकेटेड हब की खासियत यह होगी कि यहां पर जो कस्टम क्लियरेंस होगा काफी फास्ट होगा, साथ ही साथ ग्रीन चैनल बनाए जाएंगे जहां से पार्सल का मूवमेंट काफी तेजी से हो सकेगा। यहां पर वेरिफिकेशन जैसी बार बार चीजें करने की जरूरत नहीं पड़ेगी। इसके लिए रेवेन्यू डिपार्टमेंट और डीजीएफटी ने एक खाका तैयार किया है कि आखिर तरह से इस ग्रीन चैनल को किस तरह से तैयार किया जाएगा। इसके अलावा जो एक्सपोर्ट को बढ़ावा देने की जो मार्केट एक्सेस स्कीम होती है, वहां पर भी सरकार जो एलोकेशन है उसको बढ़ा सकती है। अभी 200 करोड़ रुपए का एलोकेशन होता है, जहां पर जो कंपनियां होती हैं विदेशों में जाके इंटरनेशनल ट्रेड फेयर्स और एग्जीबिशन में पार्टिसिपेट करती हैं और अपने प्रोडक्ट्स का शोकेस करती हैं। लिहाजा इस अमाउंट को डबल या इससे भी ज्यादा बढ़ाया जा सकता है। तो इन तमाम स्टेप से सरकार Budget में जो खासतौर से ECommerce के जरिए एक्सपोर्ट होते हैं उनको बूस्ट देने का बड़ा ऐलान करने की उम्मीद जताई जा रही है।
जी आलोक जी, शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए और ये सारी डिटेल्स हमें देने के लिए। તો હવે